નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો 10.4 ડિગ્રી સાથે નલિયામાં ઠંડીનો ચમકારો. રાજકોટમાં 13.9 તો ડીસામાં 14.3 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં ઠંડીના પ્રમાણમાં વધારો નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે તમામ મોટા શહેરોનું તાપમાન 20 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. છેલ્લા કેટલાક દિવસથી નલિયામાં સૌથી વધુ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે ફરી એક વખત રાજ્યમાં 10.4 ડિગ્રી સાથે નલિયામાં સૌથી ઠંડુગાર શહેર બની ગયું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો જૂનાગઢ સિવિલમાં એક દિવસમાં ચાર બાળકોના મોતનો આક્ષેપ. પરિવારે કહ્યું, ડોક્ટરની બેદરકારીને કારણે મોત. ગાયનેક વિભાગના વડાએ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા. સમાચારમાં આગળ વધીએ તો એસઆઈઆરની કામગીરી દરમિયાન બેસવા બાબતે વિવાદ. ભાજપના બૂથ પ્રમુખે ફોર્મ ભરાવા આવેલા મતદારોને ગાળો અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને સામસામે ફરિયાદ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો વધુ એક બીએલઓ ઢળી પડ્યા, 4 દિવસમાં ચારના મોત. વડોદરામાં એસઆઈઆરની કામગીરી દરમિયાન શિક્ષિકાનું મૃત્યુ, હાર્ટ એટેકની આશંકા. પતિએ કહ્યું કે તેમના પર કામનું ભારણ વધારે હતું. વડોદરા શહેરની પ્રતાપ સ્કૂલમાં બીએલઓ સહાયક તરીકે કામગીરી કરતા એક મહિલા કર્મચારીનું ફરજ દરમિયાન કરુણ મોત નીપજ્યું છે. બીએલઓ સહાયક કામગીરી દરમિયાન અચાનક ઢળી પડ્યા હતા. ત્યારબાદ હોસ્પિટલમાં ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. રાજ્યમાં 4 દિવસમાં ચારના મોત સામે આવ્યા છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો 3 વર્ષના દીકરા સાથે માતાએ ટ્રેન હેઠળ ઝંપલાવી અને આત્મહત્યા કરી. અમદાવાદના સોલા બ્રિજ પાસેનો બનાવ, જેમાં પતિ, સાસુ અને સસરા સામે મરી જવા મજબૂર કર્યાની ફરિયાદ સામે આવી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વધીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે, કે જ્યાં ગાંધીધામમાં ફ્લાયઓવર બ્રિજનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામકરણની સાથે રૂપિયા 679 કરોડના વિકાસ કામોની ભેટ આપી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રવિવારે એક દિવસ કચ્છની મુલાકાતે આવ્યા છે. તેઓએ ઔદ્યોગિક મથક ગાંધીધામ ખાતે રૂપિયા 679 કરોડના વિકાસ કામોની ભેટ આપી હતી. ગાંધીધામમાં મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી 176 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તકે કરવામાં આવ્યું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખતરનાક વાવાઝોડા વિશે. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલી ચક્રવાતી સિસ્ટમ 24 નવેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં અને પછી સેનિયાર વાવાઝોડામાં ફેરવાઈ શકે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. 27થી 30 નવેમ્બર વચ્ચે લેન્ડફોલ થાય તેવી સંભાવનાના પગલે આંધ્રના તટીય જિલ્લાઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં શુક્રવારથી સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે, જે શનિવારે લો પ્રેશરમાં અને સોમવાર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. ત્યારબાદ સિસ્ટમ મજબૂત થઈ અને સેન્યાર વાવાઝોડામાં ફેરવાઈ શકે છે.
આ સિસ્ટમથી જો સૌથી વધુ જોખમ કોઈ રાજ્યને હોય તો તે આંધ્રપ્રદેશ અને તેલંગાણા છે. સમાચારમાં આગળ વધીએ તો મંદીમાંથી રાહત, ટ્રમ્પનું મોટું એલાન. અમેરિકાએ કહ્યું, ટૂંક સમયમાં ભારત પર લાદવામાં આવેલો 50% ટેરિફ ઓછો કરવામાં આવી શકે છે. અધિકારીઓને ટાંકીને કહેવામાં આવ્યું છે, જો અમેરિકા ટેરિફ ઘટાડે છે તો ભારત પણ ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે. અમેરિકામાંથી એકબીજા જ્યાં સતત એવા સંકેત મળી રહ્યા છે કે ભારત પર લાદવામાં આવેલો 50% ટેરિફ ઓછો કરવામાં આવી શકે છે. ખુદ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ આ નિવેદન આપવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની રેલી, જનતાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારી અને મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને આ યાત્રા યોજાઈ રહી છે. આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોને હવે ડબલ વળતર મળશે. જી હા, ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે વધારો કરાશે. સમાચારમાં આગળ વધીએ તો કૃષિમંત્રીએ અધિકારીઓને ખખડાવ્યા. જી હા, ગુજરાતમાં રોડ અને રસ્તા કામનું મોનિટરિંગ કરવા માટે કેબિનેટ મંત્રીઓએ વિવિધ જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે. પ્રભારી મંત્રી જીતુ વાઘાણી અમરેલીની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ચાલી રહેલા વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગના ઇજનેર ઢોલાવાળાનો તેમણે ઉધડો લીધો હતો. લીલિયા રોડની ખરાબ હાલતને લઈને તેમણે અધિકારીઓને ખખડાવ્યા હતા. ત્યારબાદ ભ્રષ્ટાચારીઓ સામે ભૂપેન્દ્ર પટેલ લાલઘુમ થયા છે. જ્યાં ગુજરાતમાં ચોમાસા બાદ બિસ્માર હાલતમાં ફેરવાયેલા રસ્તાઓને લઈને નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે એક્શન મોડમાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં તેમણે પોતાના સાથી મંત્રીઓને સ્પષ્ટ અને કડક શબ્દોમાં સૂચના આપી છે કે રસ્તામાં કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર હવે 50,000ની સહાય આપશે. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થિનીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા સુધી કુલ રૂપિયા 50,000ની સહાય મળવા પાત્ર થશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોંઘવારી વધતા બજેટ હવે ખોરવાયા છે. જી હા, શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે. આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. હાલ બધું જ શાકભાજી મોંઘું છે. ગુવાર, ભીંડો, ટમેટા, મરચાં સહિતના તમામ શાકભાજી 100થી 120 કિલો છે. એક મહિના પૂર્વે આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગનો પાક ધોવાઈ ગયો છે અને શાકભાજીના પાકને પણ ઘણું બધું નુકસાન થયું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું છે. એક્સ પર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ 31 પ્રતિ લીટર મોંઘું થઈ અને 66થી 97 પ્રતિ લીટર થયું છે. ડીઝલ 52 રૂપિયાથી 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર 410થી મોંઘો થઈ અને 1103 રૂપિયા પહોંચ્યો છે. લોટ 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો, કઠોળની વાત કરીએ તો 80થી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો અને દૂધની વાત કરીએ તો 30થી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી હોય તેવું રાહુલ ગાંધી જણાવી રહ્યા છે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો મહિલાઓને મળશે 11,000. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાથી અજાણ છો, તો તમે મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના પીએમએમવીવાય દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર કુલ 11,000 સુધીની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.